ડીસાની ફટાકડાની ફેક્ટરીમાં બ્લાસ્ટ કેસમાં મોટા સમાચાર મળી રહ્યા છે. પોલીસે આરોપીઓને સાથે રાખી ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું. આરોપી દીપક સિંધી અને ખૂબચંદ સિંધી 8 દિવસના રિમાન્ડ પર. ડીસા GIDCમાં મંજૂરી વગર ફટાકડા બનાવવામાં આવતા હતા. ફટાકડાની ફેક્ટરીમાં બ્લાસ્ટ થતા 21 શ્રમિકોના મોત થયા હતા.
ફટાકડાની ફેક્ટરીમાં બ્લાસ્ટ થયો હતો અને 21 લોકોના મોત થયા હતા. તે જે ફેક્ટરીના માલિક છે, જે ખૂબચંદ સિંધી અને કહી શકાય કે દીપક સિંધી, જે પિતા પુત્ર છે, તેમનું પોલીસ અહીં આગળ ઘટના સ્થળ પર રિકન્સ્ટ્રક્શન કરવા માટે લઈને આવી રહી છે. જે રીતે આપ દ્રશ્યો જોઈ શકો છો ગુજરાત ફર્સ્ટની સ્ક્રીન પર કે આ એ જ નરાધમો છે કે જેમના કારણે 21 લોકોએ જીવ ગુમાવ્યા છે. 21 લોકોએ અહીં આગળ બ્લાસ્ટમાં કહી શકાય કે તેઓને જીવ ગુમાવ્યા છે. કોઈએ માં ગુમાવી છે, કોઈએ બાપ ગુમાવ્યો છે, કોઈએ કેટલાક લોકોએ કહી શકાય કે માતા પિતા ગુમાવ્યા છે, કોઈક લોકોએ બહેન ગુમાવ્યો છે. તે આ જ નરાધમો છે કે જેમના કારણે 21 લોકોએ જીવ ગુમાવ્યો છે. ત્યારે પોલીસ અત્યારે રિકન્સ્ટ્રક્શન કરવા માટે અહીં તેમને ઘટના સ્થળ પર લઈને આવી રહી છે. કહી શકાય કે કઈ રીતે જે બ્લાસ્ટ થયો હતો, કેવી રીતે વસ્તુનો ઉપયોગ કરતો હતો, કેવી રીતે ફટાકડા બનાવાતા હતા, તે તમામ વસ્તુઓનું રિકન્સ્ટ્રક્શન માટે પોલીસ અહીં લઈ અને આવી રહી છે. ત્યારે અત્યારે પોલીસ રિકન્સ્ટ્રક્શન કરવા માટે તે ઘટના સ્થળ પર લઈને જઈ રહી છે. Kamlesh Nabani, Gujarat first.